તો ગાઈસ, અમે આજે થોડા નવરા પડ્યા એટલે આજે જઈએ છીએ સાહિલભાઈને બે જણા પકોડી ખાવા માટે. તો બ્લોગમાં બનાવી રહેજો. આજ મિની બ્લોગ બનાવીએ આપણે. તો અમારા સાહિલભાઈને બે જણા એટીએમમાં પૈસા થોડા જમા નાખવા જવાનું છે અને થોડી પકોડી ખાતા આવીએ. તો બ્લોગમાં બન્યા રહેજો. તો બ્લોગમાં બન્યા રહેજો. ચલો, તો જોઈ શકો છો ગાઈસ, હા, સાહિલભાઈ ચલાવો એક્ટિવા. જોઈ લો, જોઈ શકો છો અમારા આ છે અમારા જીઆઈડીસી નો રોડ. તો બ્લોગમાં બનાવી રહેજો બધા. આ છે જીઆઈડીસી ના ફ્લેટ, એમાં પણ પબ્લિક રહે છે. આ છે જીઆઈડીસી નો કમ્યુનિટી હોલ, કોમ્યુનિટી હોલ. અને આ છે પાણીની ટાંકી.
ભાડે પણ મળે.
આ છે મિનરલ વોટરનો પ્લાન્ટ. તો જોઈ શકો છો,
આ ટ્રાન્સપોર્ટ ટ્રાન્સપોર્ટ.
બન્યા રહેજો. આ ટ્રાન્સપોર્ટ ચાલે છે. ઓર એક્ટિવા. તો બન્યા રહેજો બ્લોગમાં. બમકા બમકા. આ છે અમારી જીઆઈડીસી. થોડું થોડું નાનું ટ્રાફિક થયું અહીંયા, જોઈ શકો છો. હા, લોકો બન્યા રહેજો. આ વિશદ પાર્લર છે, બન્યા રહેજો બ્લોગ.
તો ગાઈસ, આપણો આવી ગયા બેંકે, State Bank of India. Bank of ઇન્ડિયાના એટીએમમાં આપણા મશીનમાં થોડા પૈસા જમા નાખવાના. હા, તો બને રહેજો. જો આમાં એકાઉન્ટનું નામ આવી ગયું. ફાઇનલ. લાવો પૈસા લાવો બધા. છો હાલી કન્ટિન્યુ. હાલ હમણાં જમા આપણા પૈસા. તો ગાઈસ, આપણા પૈસા જમા થઈ ગયા, તો હવે આપણે પકોડી ખાવા જવાનું. હવામાન તો બરાબર જો જ છે, હવામાન તો બરાબર જ છે. હા, વરસાદ અંધાર્યો થોડો. તો બેંક ઓફ ઇન્ડિયામાં મશીનમાં પૈસા જમા કરાવવા આવ્યા હતા અમે, તો જમા થઈ ગયા પૈસા આપણા. ચાલો, તો આપણો એક્ટિવા આવી ગયું હો. એક્ટિવા સાહિલભાઈ લઈને આવી ગયા. તો ચલો, ઠેલીને જવું, આવી જાઓ.
મને લઈ લો બ્લોગમાં.
તો ના
તમે હેડી રમે એક્ટિવા.
આવી જાઓ.
શું ચેનલનું નામ?
મોગલ શોરૂમ વ્લોગ.
મોગલ શોરૂમ જો આ તો
હા, તો આપણે અમારા સબસ્ક્રાઈબર મળી જાય, મને કે મને લઈ લો બ્લોગમાં.
સબસ્ક્રાઈબર મળી જાય.
તો ચલો ત્યાં આવી જાઓ, આપણે બ્લોગમાં બન્યા રહેજો. તો મિત્રો, આપણે મોઢેરા ચોકડીથી આ બાજુ આવીએ ને, મોઢેરા નિરમા બાજુ જઈએ ને, એટલે આ circle Someshwar mall main circle રાતે ઓછું દેખાય. તો હા ભાઈ છે આપણો રાધે ગોલ્ડ પાણીપુરી વાળા. તમારો ટાઈમિંગ બોલજો. તમે કેટલા વાગ્યાથી કેટલા વાગ્યાથી ઉભા રહો? ટાઈમિંગ બોલો. ટાઈમ ટાઈમ તમારા ટાઈમ કિતને બજે यहाँ रुकते हो? हाँ, साढ़े पाँच बजे आते हो, कितने बजे रुकते हो? સાડે નવ. સાડે પાંચ બજે તે સાડા પાંચે આવો ભાઈ, અને સાડા નવ વાગે હજી રોકાય અને બહુ સારી પાણીપુરી બનાવે. તો ચોક્કસથી મિત્રો બધા આવજો, સબસ્ક્રાઈબર. હા, કમેન્ટ કરજો જેને પાણીપુરી ખાધી હોય આ ભાઈની. તો બન્યા રહેજો. અમારે પાણીપુરી બનાવે એટલે અમે ખાઈ લઈએ. સાહિલભાઈ પહેલાં ખાઈ. હા હા સાહિલભાઈની ફેમસ પાણીપુરી એમની.
મારી પણ આવી ગઈ હે, હું એ પણ ખાઈ લઉં. તો ગાઈસ, આપણે પકોડી ખાઈ લીધી. હવે આપણે જઈએ, થોડી શાકભાજી લેવીએ. ઘરથી શાકભાજી મંગાવી, શાકભાજી લઈ લઈએ. અમારા મહેસાણામાં શાકભાજીની લારીઓ બહુ અંદર ઊભી રહી હે. જો ખાસ, હા, લઈ લે. તો મિત્રો, જોઈ શકો છો લારીઓ શાકભાજીની.
ચાર આયા ચાર.
શું લીધું? અને બતાવો. હા, કોબીન ટોમેટા લીધા. હા, મૂકી દે હળો એક્ટિવામાં. તો બન્યા રહેજો. તો મિત્રો, આપણે શાકભાજી લઈને નીકળ્યા હવે. જો અમારા શાકભાજીની લારીઓ જો ઠેઠ સુધી છે. શાકભાજી તો સસ્તું મળે અહીંયા બહુ. નવ લો. આ છે અમારા ઇન્ડિયન પેટ્રોલ પંપ. તો અમે પકોડીની શાકભાજી લઈ અને પૈસા એટીએમમાં જમા કરાવી અને પછી જઈએ ઘરે હવે. તો જોઈ શકો છો, અમે પાછા જીઆઈડીસી ફેરથી રિટર્નમાં આવી ગયા. હા, ફૂલ ડીપર કર, ડીપર ફૂલ કર, ડીપર ફૂલ કર કર રાખાય. તો મિત્રો, અમે આવી ગયા ઘરે. ઘરે આવી ગયા તે આ બ્લોગ હવે આટલા વાળો પૂરો કરીએ છીએ. જો અમે શાકભાજી લઈને આવ્યા છીએ. શાકભાજીનો કેવો રિવ્યુ મળે, કેવી લાગે શાકભાજી?
કોબી ટોમેટો.
તો મિત્રો, આજ માટે આટલું. તો કાલ માટે કાલે મળશું આપણે નવા બ્લોગ સાથે. તો ત્યાં સુધી આવજો. જય માતાજી.
નવા હોય તો સબસ્ક્રાઇબ કરજો.
હા, સબસ્ક્રાઈબ ખાસ કરજો. અને હા, ભારત એક મિનિટ, અમારા તો હનીભાઈ મટકી બનાવી છે, જો એને કમેન્ટ કરજો મટકી કેવી બનાવી છે. અમારા સોરી છે લાડકવાઈ, તો ખાસ કમેન્ટ કરજો કેવી બનાવી એને મટકી.
માથે ઉપાડી.
તો જય માતાજી. આજ માટે આટલું.
આ મોકળો ભાઈ મારા.
કાલ કાલ મળશું આપણે નવા બ્લોગ સાથે, ત્યાં સુધી આવજો. જય માતાજી, આવજો.
લાઈક કરજો અને કોમેન્ટ કરજો.
હા, બધા કે લાઈક કરજો.
Like, comment, subscribe.
હા, ખાસ.